જય માતાજી, કુકિંગ વિથ અવનીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઢોકળા બનાવવાની રીત બતાવું. આખી આપણે આ ચણાની દાળ લીધી છે એક વાટકો, ને એથી થોડાક ઓછા આપણે આ ચોખા લીધા છે. રેગ્યુલર જે આપણે રૂટિનમાં ઘરે લઈએ એવી એ જ સાદા ચોખા, ખીચડિયા પણ હાલે, ભાતિયા હોય તો ભાતિયા પણ હાલે. આ બે પલાળી અને મિક્સ કરીને આપણે ઢોકળા બનાવવાની રીત તમને હું બતાવીશ. પહેલાં એક વાસણ લઈ અને આ બે ભેગું મિક્સ કરી નાખવાનું અને 2-3 પાણીએ પહેલાં ધોઈ નાખવાના. આપણે 2-3 પાણીએ ધોઈ એકદમ સરસ ચોખ્ખી બે બનાવી નાખ્યું. હવે એમાં આપણે છાશ નાખવાની, ખાટી છાશ જે આપણે ખાતા હોય છાશ નાખવાની એક વાટકો જેટલું, અને પલળવા દેવાનું. આવી રીતથી ડૂબતું રાખવાનું. સેજ ઘટે બે પછી વચ્ચે પણ જોવાય આપણે કે એકદમ પાણી પલળી ગયું છે આ છાશ ને હાવ કોરું થઈ ગયું તો થોડુંક પછી આપણે પાણી નાખવાનું. 4-5 કલાક સુધી તે આપણે ઢાંકી અને રાખી મૂકવાનું. દાળ અને ચોખા જે આપણે પલાળવા મૂક્યા હતા એકદમ સારી રીતથી પલળી ગયા છે. હવે એમાં આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાના, થોડું થોડું જેટલું માય એટલું માપ પ્રમાણે. હવે મિક્સરમાં આપણે બધું ક્રશ કરી લેશું. પલાળેલા દાળ ચોખા હતા એ આવી રીતના ક્રશ થઈ ગયા છે એકદમ સરસ રીતથી. હવે આમાં આપણે અડધી ચમચી એટલે હળદર નાખશું, એટલે એકદમ સરસ કલર આવે, એકદમ ધોરા જેવો છે એને લીધે. પછી માપ પ્રમાણે મીઠું નાખશું, 1 ચમચી જેટલું મીઠું નાખ્યું છે. પછી આપણે એમાં 2-3 ચમચી જેટલું તેલ નાખવાનું આવી રીતના. આ બધી 3-4 વસ્તુ બધી જ્યાં નાખીને એકદમ હલાવે રાખવાનું, એક જ સરખું એકદમ ફેટી નાખવાનું 2-3 મિનિટ સુધી. એકદમ એક સરખું થઈ જાય ને ત્યાં સુધી હલાવવાનું. ગેસ ચાલુ કરી આમાં પાણી મૂકવાનું એટલું, ને આવી રીતના કોઈ કાંઠો આપણી પાસે હોય એ અંદર મૂકી દેવાનું. આવી રીતે પાણી ઉકળવા દેવાનું. પાણી ઉકળી જાય ને પછી જ આપણે જે ઢોકળાનું બેટર છે ને આની અંદર મૂકવાનું. એક આ ટીનનું કે કોઈ આપણી પાસે વાસણ હોય ગમે એ પ્લેટ કે આ ટીનના વાસણમાં આપણે કરીએ તો બહુ વધારે સારું, એકદમ હાથાવાળું હોય તો એકદમ ફૂલે અને સરસ રીતે બને. એટલે આવી રીતના મેં તેલ લગાડી લીધું છે ને પછી આપણે જેટલું જોઈએ ને એક પ્લેટમાં આટલું આપણે નોખી તપેલીમાં કે કાઢી લેવાનું. એકદમ હલાવ્યું પહેલાં, પછી જોઈએ એટલું એક પ્લેટ જેટલું કાઢી લેવાનું. બહુ બધાય વધારે એમાં નહીં નાખવાનું આવી રીતથી. પછી આપણે એમાં એક પ્લેટમાં માય એટલું આપણે બનાવેલું છે એમાં થોડોક ઈનો નાખવાનો, જોઈએ એટલો માપે. આટલો ઈનો આપણે નાખ્યો છે. 2-3 પ્લેટ જોઈએ એટલે એક પડીકી નાખવાની.
પછી એમાં થોડુંક આપણે ગરમ પાણી નાખી દેવાનું આવી રીતે, એટલે મિક્સ થઈ જાય એક સરખું. પછી હલાવી નાખવાનું. ઈનો કે આપણે જે ફૂલ કે સાજીના કે નાખીએ ને એ જોઈએ એટલામાં જ નાખવાનું, બધાયમાં નહીં. એટલે એકદમ સરસ રીતના એક સરખા ઢોકળા બને. તો પહેલાં પાકતું હોય પેલી પ્લેટ એ સારું બને, બીજા બધા બગડી જાય. એટલે આ જેવી રીતથી હું બનાવું છું એવી રીતથી તમે બનાવજો. કુકિંગ વિથ અવની અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. આમાં બધું ઢારી દેવાનું આપણે એક સરખું. હવે જે આ પાણી ઉકળી ગયું છે, આ પાણી એકદમ ઉકળી ગયું છે, એની અંદર રાખી દેવાની આ આપણે પ્લેટ. આની ઉપર આના માપ પ્રમાણેનું વાસણ આવે એ ઉપર ઢાંકી દેવાનું. એના માપનું એક સરખું આવે ને, ટૂંકું નહીં, મોટું હોવું જોઈએ ઢાંકવાનું વાસણ. આ ઢકાઈ ગયું, આની ઉપર કોઈ પણ આપણે વજન મૂકી દેવાનું એટલે એકદમ સરસ રીતે પાકે. અને આપણે 15થી 20 મિનિટ સુધી પાકવા દેવાના. એટલે સુગંધ આવશે એટલે આપણે ખબર જ પડી જાય, 15-20 મિનિટે પાકે એકદમ સરસ રીતથી. રીતે આપણે પાકી જાય પછી કોઈ પણ વસ્તુ આપણે ચાકુ કે ગમે એ વસ્તુ લઈ એમ જોઈ લેવાનું, એ ક્લીન આવે એટલે આપણે આ પાકી ગયું છે. હવે આપણે આને ઉતારી લેશું. આમાં આપણે વઘાર કરશું હવે. એટલે 2-3 ચમચા જેટલું, 2 ચમચા જેટલું તેલ લીધું છે. તેલ છે ને થવા દેવાનું એકદમ સરસ રીતથી ગરમ થઈ જાય પછી એમાં આપણે રાઈ નાખશું. એકદમ રાઈ વધારે નાખવાની. રાઈ એકદમ પાકી જાય પછી લીમડાના પાન નાખવાના. 2-3 મરચાં નાખ્યા છે. એકદમ પાકી જાય પછી થોડુંક આપણે એમાં પાણી નાખવાનું. પછી આપણે આ ખાંડ નાખવાની જેટલી માપ પ્રમાણે જોઈએ એટલી. આ પાકવા દેવાનું. પાકી જાય પછી આપણે ઢોકળામાં વઘાર કરશું. આ ઠરી ગયા છે ઢોકળા. હવે આપણે આની અંદર કાપા પાડી લેવાના એક સરખા. આની અંદર જ રાખીને આની ઉપર જ આપણે વઘાર કરશું. એટલે પહેલાં કાપા પાડી લઈ, એટલે અંદર પણ પાણી વયું જાય ને સરસ આપણે વઘાર આવે આનો. આની ઉપર આપણે જે વઘાર કર્યો છે એક સરખો થોડો થોડો આખામાં ફરતા એમાં ગોઠવી રાખી નાખવાનો, એટલે પાણી અંદર ઉતરી જાય અને સરસ રીતથી અંદરથી આખું ઢોકળા આપણે બનાવીએ એક સરખું લાગે. નહીંતર ઉપર આપણે વઘાર નાખીએ એટલે ઉપર ઉપર લાગે, નીચે કાંઈ ન હોય. એટલે કાપા પાડીને પછી તમારે વઘાર આવી રીતે નાખવાનો. આવી રીતે આપણે વઘાર પણ કરી લીધો છે. ફરતી આવી રીતે ચાકુ ફેરાવી ને જોઈ લેવાનું કે કેટલું એકદમ સરસ રીતથી પોચા અને અંદરથી આખાઈમાં પાકી ગયા. એવી રીતે 15થી 20 મિનિટ પાકવા દીધા, એકદમ સરસ બની ગયા. તમે પણ આવી રીતે બનાવજો, એકદમ પોચા બન્યા છે. બનાવજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, અમારી ચેનલને આગળ વધારજો. Thank you.